મિત્રો, આજે વરસાદ પડ્યો ને એમાં જો આપણે આ ફૂલ આવી ગયો ને એમાં દોડ્યું એ ફાલે ખરી જાય, એટલે એ ખેડૂતોને બહુ નુકસાન થાય. અને તમને હવે કપામાં નુકસાન એ પણ બતાડું. કપામાં છે ને આ નીચે પડ્યો ફાલ, ફાલ આ બધો વરસાદ છાંટા પડે ને એટલે ફાલ જે આવ્યો હોય ને એ બધો ખરી જાય. હે હે ને ફાલ આ કેટલું નુકસાન આવે, નુકસાન આઠે આઠ હજાર પૂરા હે પડી જાય કારી. મા બાપુને કહી દીધું કે કપા વાવજો પણ આ હાડું ના કરતા.
आज मेरे को रोकना नहीं रे बाबा, आज मेरे को रोकना नहीं, आज ये आखिरी दिन है, तू समझा ना?
પડ્યું ને આ આ જીરું કરવાનું. આ વરસાદ પડ્યો બધો જો આ વગરનો બાકી
आज के बाद ये देसी बंद, कल से इंग्लिश शुरू।
પૂરા બગડ્યા હે ને નાખ દીધા બિસ્કીટ ને રોટલી. તેને નુકસાન જ છે. જો પડી જાય ને કારી ચા. હા, કેટલું હોય બીજી દાના ડીઝલનો ખર્ચો છે. છે કોઈ ખેતર? આ બંકો પહોંચી પહેલાં ખેતરે. માવતર વળતર ગમે એવું હોય ને આ બંકો પહેલાં ફર્સ્ટ પહોંચી જાય, પણ નુકસાન બહુ છે. તો ઘરે જવા નીકળી ગયા અને ખેતરમાં જવાનું હતું, કારણ કે આજે આ ને બાવળિયા અહીંયા નેરી છે, અહીંયા વરસાદના કારણે ગારો બહુ થઈ ગયો. એના માટે આપણે ખેતરમાં જવું પડે. જો એ પેલું દીકરી અહીંથી બે ત્રણ કિલોમીટર હેડીને આજે તો કાર્ય બહુ આગું, આવા જંગલમાંથી જવું પડે છે ખેતર. હે શેક નહીં આવામાં જવું પડે. જુઓ એમને એમ મોકે થોડો લેવા મારા કલેજા હેડીને પાંચ છ કિલોમીટર. આ બંકો કૂતરું પણ શું આવે મારો. ફાઇનલી દોસ્તો, તો આપણે રોડે પહોંચી ગયા છીએ. ઘણી કષ્ટી કર્યા પછી ગારામાં તો ચંપલ ગારાવાળા થઈ ગયા મારા.
કંટાળી ગયા છો હવે ગોમથી તો કંટાળી ગયા છો. મારા ઓળખે વોટ લેવા આવી નહીં એટલે કે તમારા ઘરના ઓગણા સુધી અમે રોડ બનાવી દે. એટલે ઘરના ઓગણા તો અમે લેપણ કરી દે હો, પણ આર્યો તો રોડ તમે કરો. ખરેખર આ વખત તો આર્યા વોટ લેવા આવે નહીં તો ખેતરના ખૂટ આલવાથી પણ વોટ નહીં આલવા.